રાજકોટના સામૂહિક હત્યાકાંડ પાછળ ખરેખર કોણ છે હત્યારા, તેના નામ અમે તમને આપીશું. અને સરકાર તપાસનું નાટક કરતી હોય તો સરકારને અમે પુરાવા આપવા તૈયાર છીએ કે આ હત્યારાઓને કારણે આ હત્યાકાંડ થયો છે. કોણ છે આ સાગઠિયા એન્ડ કંપની કે જેમના પાપે રાજકોટમાં આટલા લોકોની સામૂહિક હત્યા થાય છે? સરકારમાં તાકાત હોય તો અમારા પુરાવા અને અમારા પડકાર ઝીલવાની તૈયારી રાખો. અમે એ બાબત હવે ઉજાગર કરી રહ્યા છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. અમારે સરકારને પુરાવા આપવા છે ને એવા પુરાવા આપવા છે કે સરકાર આ તપાસ તપાસનું નાટક બંધ કરે. આ તમારા પાપે એટલા માટે થઈ રહ્યું છે કારણ કે તમારે ભ્રષ્ટાચાર કરવો હતો અને ભ્રષ્ટાચારના પૈસાથી તમારા ઘર ભરવા હતા અને તમારું કમલમ બનાવવું હતું. તેના કારણે તમે હજારો લોકોની જિંદગી સાથે રમત રમ્યા છો. એ પછી સુરતનું તક્ષશિલા હોય કે વડોદરાનું હરણીકાંડ હોય કે પછી એ રાજકોટનું trp game zone હોય, આમાં માત્ર ને માત્ર ભાજપના ભ્રષ્ટાચાર જ કારણભૂત છે. આ અમે નથી કહેતા, તમારે પુરાવા જોઈએ તો અમે આપવા તૈયાર છીએ. અમારી પાસે જે પુરાવા હાથ લાગ્યા છે એવા છે કે ભાજપના જ એક નેતા રાજકોટ સ્થિત છે. આ નેતાએ ગાંધીનગર કમલમને થોડા સમય પહેલા જ વિગતવાર કાગળ લખી પુરાવા સાથે વિગત આપી હતી કે રાજકોટ એક ભયાનક સ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે. રાજકોટની એક ચંડાળ ચોકડી ભ્રષ્ટાચારની માજા મૂકી રહી છે અને આ ચંડાળ ચોકડી એવું કહી રહી છે કે આ બધો જ ભ્રષ્ટાચાર અમે ગાંધીનગર સ્થિત કમલમ માટે કરીએ છીએ. તો સવાલ સી આર પાટીલને છે કે સી આર પાટીલ, આ પૈસા કમલમમાં આવ્યા, તમારી પાસે આવ્યા કે તમારા નામે આ લોકોએ લીધા છે, તેની તપાસ કરો કા જવાબ આપો, કારણ કે તમારા પાપે આટલા લોકો મરી ગયા છે અને તમને શરમ સુદ્ધા આવતી નથી. બે બે એસઆઈટી બનાવવામાં આવે છે અને એડિશનલ ડીજીપી સુભાષ ત્રિવેદી એવું કહે છે અમે આઈએએસ કે આઈપીએસને છોડીશું નહીં. તો અમારે સુભાષ ત્રિવેદીને પણ સવાલ છે કે આઈએએસ આઈપીએસ તો દૂરની વાત છે, તમે ભાજપના પદાધિકારીને પકડવાના છો કે નહીં તેનો પણ જવાબ આપો. અને તમારે પુરાવા જોઈતા હોય તો કમલમ પહોંચો. કમલમમાં એક નેતાએ જે કાગળ લખ્યો છે એ કાગળ પુરાવા રૂપે લેશો તો ઘણા પદાધિકારીઓના હાથમાં બેડી આવી જશે. તો આ કોણ છે ચંડાળ ચોકડી, એની વાત કરવી છે. ભાજપના એક નેતાએ જ્યારે કમલમને આ કાગળ લખ્યો, વિગતવાર કાગળ લખ્યો, આ કાગળમાં એવું કહેવામાં આવ્યું કે રાજકોટના પૂર્વ મેયર પ્રદીપ ડવ, ભાજપના પ્રમુખ કમલેશ મીરાણી, યુવા મોરચાના કુલદીપસિંહ અને મનસુખ ડાયાભાઈ સાગઠિયા. આ મનસુખ સાગઠિયા એટલે માત્ર ને માત્ર આ મનસુખે પોતાના જ સુખની ચિંતા કરી, જેના પાપે આટલા લોકો મરી ગયા. રાજકોટમાં કોઈ પણ મ્યુનિસિપલ કમિશનર આવે, સાગઠિયા સાહેબને સલામ કરવા જવું પડે એવો આ સાગઠિયા સાહેબનો દબદબો હતો. અને આ ચંડાળ ચોકડીએ ભેગા થઈ રાજકોટને લૂંટી લીધું, રાજકોટને બરબાદીના આરે લાવી દીધું. અને ધારે ત્યાં ગેરકાયદેસર બાંધકામ થાય ને ધારે ત્યાં ટાઉન પ્લાનિંગમાં ફેરફાર કરી શકે એવું આ મનસુખ સાગઠિયાની તાકાત હતી. આ ચંડાળ ચોકડી હતી. એક મેયર, એક પ્રમુખ, એક યુવા મોરચાનો નેતા અને એક town planning officer Mansukh Sagathiya. ભાજપના જ રાજકોટના નેતાએ જે કાગળ લખ્યો તેમાં કહ્યું છે કે મવડીની ચોત્રીસ અને પાંત્રીસ નંબરની ટાઉન પ્લાનિંગની અંદર જે ગડબડ થઈ એ માત્ર અને માત્ર સો કરોડ રૂપિયાની છે. ભાજપના નેતા સી આર પાટીલ, તમારે સાંભળવું હોય તો સાંભળો, આ સો કરોડમાંથી કમલમને કેટલા મળ્યા છે એ તમારે જવાબ આપવો પડશે. આવી જ વાવડીની ચોવીસ, પચીસ, છવ્વીસ નંબરની સ્કીમમાં આ જ પ્રકારે પ્લોટની અદલા બદલી કરવામાં આવી. આગળનો પાછળ થયો, પાછળનો આગળ થયો અને જે ફાવે તે રીતના પૈસા લૂંટવામાં આવ્યા. એટલું જ નહીં, રાજકોટમાં ચાર નવા બ્રિજ બન્યા. આ બ્રિજના કોન્ટ્રાક્ટરો સાથે પણ આ ચંડાળ ચોકડીએ હાથ મિલાવ્યા અને બ્રિજને વિલંબમાં નાખી ભાવ વધારો આપતા ગયા. આવું બધે જ થતું હશે, પણ રાજકોટમાં તો આ થયું છે. આ ટીઆરપી ગેમ ઝોનની અંદર જ્યારે આ કામ ચાલી રહ્યું હતું ત્યારે પ્રદીપ ડવ મેયર હતા, મીરાણી પ્રમુખ હતા અને કુલદીપસિંહ યુવા મોરચાના નેતા હતા. હવે તમે એવું કહેશો કે ના, અમણે ભ્રષ્ટાચાર નથી કર્યો, કારણ કે તમારી પાસે ભાજપ નામની એક ગંગા છે જેમાં આવે એ બધા પવિત્ર થઈ જાય છે. તો ખાલી પાંચ વર્ષ પહેલા આ ત્રણ નેતાઓ પ્રદીપ ડવ, કમલેશ મીરાણી અને કુલદીપસિંહ ક્યાં રહેતા હતા અને ક્યાં રહે છે એટલી તપાસ કરી લો. જો તમે રાજકોટના નાગરિક હો તો પણ તપાસ કરી લો, તમને ખબર પડશે કે કોંગ્રેસવાળા અને અમારા જેવા પત્રકારો બોગસ છે, ખોટો આરોપ મૂકે છે કે સરકાર વિકાસના કામો કરતી નથી. સરકાર વિકાસ તો કરે છે. જોઈ લો આ ત્રણ નેતાનો વિકાસ. અને વાત કરીએ મનસુખ સાગઠિયાની. આધુનિક ફાર્મ હાઉસ છે, પેટ્રોલ પંપ છે, હોટલો છે, બધું જ છે આ લોકો પાસે. વિશ્વનું બધું જ સુખ છે. એ સુખ એટલા માટે છે કારણ કે તમારા અને મારા જેવા નાગરિકોના ગળા કાપી આ લોકો સમૃદ્ધ થયા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા જો દાવો કરતા હોય harsh sanghvi જો દાવો કરતા હોય, સુભાષ ત્રિવેદી જો દાવો કરતા હોય, તો આ ભાજપના પદાધિકારીઓનો ટ્રેક ચેક કરો, કારણ કે આ મોતના સોદામાં આ લોકો પણ ભાગીદાર છે. અમે બોલીશું, અમે કહીશું, તમારે સાંભળવું હોય તો સાંભળો અને તમારે પ્રજાને મૂર્ખ બનાવવી હોય તો બનાવતા રહો. અમે Navajivan News છીએ એટલે જ અમે લોકોનો અવાજ બનતા રહીશું. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.